બુટલેગરો વચ્ચે થયેલા ગેંગ વોર મામલે ડીસીપી ઝોન એક જુલી કોરિયાની મહત્વની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું પરંતુ મોડી રાત્રે ફતેગંજ બીચ પર એક બનાવ બનવા પામેલ જેમાં એક ભોગ બનનાર છે એમને ચાર ઈસમોએ માર મારેલો છે એવો પ્રથમ ગુનો નોંધાયેલો હતો હવે આ ગુના આ ગુનાની વિગત એવી છે કે જે ભોગ બનના છે એની લુધવાણી એમને માર લો તો એમના કેવા મુજબ એમ જે માર મારનાર હતા એ અલ્પી અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધી મુકેશ ઉર્ફે ચપટ રવિ દેવજાણી અને રાજુ જે વારસિયાનો રહેનાર છે એમના તરફ ગુનો નોંધાયેલા છે અને આ ત્રણસો સાતનો બનાવ બનેલો છે પોલીસ કઈ દિશામાં હવે આ આરોપીઓને પકડવાની કરી રહી છે આ ચારેય આરોપી છે એ ચારે ચાર આરોપીઓને પકડવા માટે પોલીસે ટોટલ લોકલ પોલીસે ટોટલ પાંચ ટીમ બનાવેલી છે ડીસીબીએ બે ટીમ બનાવેલી છે અને પીસીબીની ટીમ પણ આ માટે કામે લાગેલી છે એના માટે સીસીટીવી ફૂટેજ મેળવવા અને કઈ બાબતે મુખ્ય ઝઘડો થયો છે અને આ નો કોઈ રિફરકેશન છે મતલબ કે પહેલાં કોઈ ઝઘડો થયેલો હતો એ બાબતે જાણતા ધ્યાને આવેલ છે કે વારાછની અંદર એક બનાવ બનેલો હતો અને એ બનાવ જે રવિ નામનો જે આ કામનો આરોપી છે એમને ત્યાં ફરિયાદ હેરી વિવેક અને ઘૃણા વિરુદ્ધ કરેલી છે એ ફરિયાદ પણ નોંધાયેલી છે સિટી પોલીસ સ્ટેશનમાં એક્ઝેક્ટલી આ બનાવ ક્યાં બન્યો હતો આ જે મારું મારી છે ક્યાં બન્યો હતો આ જે ત્યાં છે ત્રણસો સાત નો બનાવ છે એ ફતેહગંજ પોલીસ સ્ટેશન એરિયામાં બનેલો છે અને અલ્પુજીનું શું બેકગ્રાઉન્ડ છે આરોપી પકડ્યા આવે અગાઉના જે ગુના છે એ ગુના ને સંકલિત કરી અને સખત માં સખત કાર્યવાહી પોલીસ તરફ કરવાની છે એ કરવામાં આવનાર

પણ ત્યાં જે મારામારી છે એ સતત અઢી કલાક ચાલી છે એવું કોઈ બનાવ હાલ સુધી એવું ધ્યાને આવેલો નથી કે સતત અઢી કલાક સુધી મારી અને એ લોકો જતા રહેલા છે અને તરત જ પોલીસ ને ધ્યાને આવતા પોલીસ તરત જ ત્યાં સ્થળ ઘટના બનાવશે સ્થળે પહોંચી ગયા છે ઘણા આક્ષેપો પોલીસ ઉપર કરવામાં આવે છે એના વિશે તમે હા હેરી દ્વારા એવા આક્ષેપો કરવામાં આવે છે કે મારી ત્યાં સ્થળ પર હાજરી નથી અને મને પણ મારવામાં આવ્યું છે આવા જે આક્ષેપો છે તમામનું ઇન્વેસ્ટિગેશન ડિટેલમાં વારસિયા પોલીસ સિટી પોલીસ સ્ટેશન અને ફટેગંજ પોલીસ સ્ટેશન ત્રણેય પોલીસ સ્ટેશનની સંકલિત પ્રયાસોથી કરવામાં આવ્યા છે